આવી ગઈ છે તુલસી, લઈ લઈ પાર્સલ. આવી ગયું છે પાર્સલ જે મોકલ્યું હતું અમદાવાદથી. જય મા ખોડિયાર, જય બજરંગબલી. આહા, તાપણું જોઈને મજા આવી જાય.
એ તો ઇકોની લાઈટ તો છે.
ઈ કોને? મને તો પેલા એમ લાગ્યું કંઈક બીજું છે. વાહ, બે જા તાપવા મિત્ર, બે હેઠો લેંઘો ઉતારી નાખી.
લેંઘો ના ઉતરો.
એવું હોય ના, હું ઉતરે?
હા. હા, એ પણ હું પટેલ લેંઘો એમ ઉતરે.
વાહ, પણ પટેલ નો લેંઘો છે ભાઈ, નો ઉતરે. ગાઈસ, વાગી ગયા છે 9 અને ટાઈમ થઈ ગયો છે શોપ પર જવાનો. બાઈએ જો કબૂતરની રખવાડી કરે લાકડી લઈને બા અને પરણો. બિલાડાનો હમણાં બહુ આતંક છે એટલે તો એ બે તો મૂકી આવ્યા હમણાં 2 દિવસમાં. પ્રણવ, ઓલું બચ્ચું કેવડું થયું?
હોય ને આ ઓલો આવા પીંછા હજી આવ્યા નથી, ટૂંકમાં કલર આ દેખાવા માંડ્યો છે શરીર.
પીછા આવવા મીંડા તો હા, વ્હાઈટ થાય કે નહીં? કેવડું નાનું નાનું છે નહીં?
એના ઉપર ઉતરે કોને ખબર.
ઈ તો આના પઠ્ઠા છે ને વ્હાઈટ જ થાય છે ભાઈ. જય માતાજી માં. લાવો લાવો, અલ્યો માં,
ત્યારે મારી પાસે આવું છે.
અલ્યો રોટલી ખાઈ લ્યો.
લે તો ખવડાવી દે.
અલ્યો માં, જય માતાજી. અને દીવાબત્તી કરી અને વાગી ગયા છે 9:15 નહીં, ઘડિયાળ પાછળ છે, 10:15 થઈ ગયા છે. અને હવે નીકળીએ, સિરીઝને ડેકોરેશન કરવાનું છે તો ચલો હાલો. જય માતાજી.
જય માતાજી.
ચલો પ્રણવભાઈ. ગાઈસ, આવી ગયા છીએ કામ ઉપર અને ડેકોરેશન કરવાનું છે. પહેલાં તો આ ઊભું કરવું પડશે ખીલો ટાવર, એટલે હવે ખીલા બીલા મારી દી અને પછી કરીએ સિરીઝનું ડેકોરેશન ચાલુ. કાલા કલોટા તારો મિત્ર છે ને? મિત્ર દીકરો છે. આ ખતરનાક છે અમારા આખા એરિયાનો બિલાડો. એકવાર એ બિલાડો છે ને પકડાઈ ગયો ને તો કોથરામાં પૂરવા ગયો ને તો કોથરો ફાડીને નીકળી ગયો, તોડી નાખ્યો હતો કોથરો. પછી કેટલા ટાઈમથી આવતો જ નહોતો. પછી બીજી વાર માંડ માંડ આવ્યો ને તો બીજી વાર હું ઉપલેટા મૂક્યો તો ઉપલેટાથી છેક પાછો આવતો રહ્યો. અને ખતરનાક છે, આખા એરિયાનો ડોન છે, પ્રણવની જેમ. પ્રણવ એ અમારા એરિયાનો ડોન છે.
અચ્છા.
તાર બાંધી અને સિરીઝ બાંધવાનું ચાલુ કરી દીધું છે. અહીંયા અડધી લાગી ગઈ છે, હજી ઘણી બાકી છે, અડધાથી વધારે. પ્રણવ ત્યાં મારે છે, હું અહીંથી જોઈન્ટ કરતો જાઉં છું અને પ્રણવ ત્યાં ડિઝાઇન કરે છે નીચે.
ચલો કન્ટિન્યુ કરીએ ફટાફટ. લે, અમે બે જણા હોય તો બે જ સોડા બનાવવાની. હે સની પૂછે, બોલો. સની મેંગો સોડા સારી બનાવે. હા, મશીનની ઓલી બનાવે.
તો ભલે ભલે.
સની ભાઈ મેંગો વાલા.
હા, એલા આ ધ્રુજે કાતા.
હે સની ના હાથ ધ્રુજે, ડગ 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 ડગ. તો ઢોળતો નહીં. વાહ, બાર થઈ ગયા ને તમને તેડો આવી ગયો માજી. હજી અમારે તો કામ પૈતું નથી. આ કનેક્ટર લઈ લ્યો, સિરીઝમાં જોઈન્ટ મારવાના છે. મિત્રો, વાગી ગયો છે 1:30 અને લાઇટો બધી લાગી ગઈ છે સિરીઝ, અને આ બધું આખામાં કનેક્ટર મારી દીધા. હવે આ કનેક્ટર આવી ગયા પછી ઘણું કામ હેલું થઈ ગયું કે વાયર કાપીને છે ને હાંધા મારવાની એ ઉપાધિ ગઈ. સીધું છે ને આની પીનામાં ખોહી દ્યો એટલે ચાલુ લાઇટ. હવે આટલું બધી વસ્તુ થઈ ગઈ છે. કનેક્શન નીચેનું સાંજે કરશું અને રાતે ચાલુ કરીને બતાવીએ પછી તમને. ચલો. હે ગાઈસ, વાગી ગયા છે 6:45. હવે બપોરના એટલું બધું કામ હતું એટલે વિડીયો કંઈ વ્લોગ એટલો બન્યો નથી. પણ અહીંયા સ્લેબમાં જયેશભાઈ ત્યાં પાઇપ નાખવા આવ્યા છીએ. ગોઠવી દીધા છે જંકશન એન્ડ હજી બાકી જ છે. અડધા મરાણા છે એસી પાવરનું, હજી બીજી સિસ્ટમ એક ગોઠવવાની છે તો એના બાકી છે. ચલો ફટાફટ પતાવું. હું ને પણ આવ્યા છીએ. હજી બીજી બે જગ્યાએ જવાનું છે. એક ફૈબાની લાઇટો મારી હતી ત્યાં સામે ડેકોરેશનમાં, એ બી ચાલુ કરવાની છે અને એક જગ્યાએ હજી એલઈડી ને બધું ફિટ કરવા જવાનું છે. ચલો પતાવીએ ફટાફટ. ગાઈસ, વાગી ગયા છે 8:30 અને સાંજના આવ્યા હતા કંઈક 4:30 5 વાગ્યાના આવ્યા હતા અને 8:30 થયા છે. હવે છેક જઈને પૂરું થયું છે બધું પાઇપનું કામ. બાકી હવે કાલ લઈને પરમ દિવસે અહીંયા સ્લેબ ભરાશે. ચલો કામ થઈ ગયું પૂરું, હવે નીકળીએ. હજી બે કામ બતાવવાના છે. તો નીરય તો જાતો નહીં ઊંધે કાન કે તો રામ રામ રામ. આ ગયા જરમમાં બિલાડો હતો કે વાંદરો? લે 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 લે, એ હું બોલો, એમને દુકાન ઉપરથી સ્લેબ પડ્યો મિત્ર.
રિટર્ન કરતા જાય આપણે.
હે, વાગી ગયા છે 8:45 અને હું ને મિત્ર નીકળી ગયા છીએ ટીવી મારવા. વાગી ગયા છે 9:45 અને હવે થયા છીએ ફ્રી. હવે જમી અને હજી એક બપોરે બધી જે લાઇટો મારી હતી સવારથી બપોર સુધી એ ચાલુ કરવા જવાની છે. ચલો ફટાફટ જમી લઈ. આજે બી મસ્ત ગરમા ગરમ પીઝા છે, બને છે full buttery pizza, butter and cheese. ચલો આવી જાઓ બધા પીઝા ખાવા. Yummy pizza.
લાઇટ લાગી ગઈ છે, કનેક્શન એ બધા લાગી ગયા છે અને હવે પ્રણવ નીચેથી ચાલુ કરે છે. જોઈએ હમણાં કેવી થાય. પ્રણવ, પિન ભરાવી? એ આ બાજુની કેમ અડધી જ થઈ ચાલુ? અહીંયા કનેક્શન લૂઝ લાગે છે. ચલો કરું. ફાઇનલી, ફાઇનલી, ફાઇનલી લાગી ગઈ છે બધી સિરીઝ. ચલો નીચેથી બતાવું. જોરદાર લાગે છે.
આજે હા, એટલે કાલ કરતા ઓછી છે.
તો થઈ ગઈ છે બધી લાઇટ અને હવે થયા ફ્રી, શાંતિથી બેસી હવે થોડી વાર. સવારની મારીને પ્રણવની મહેનતથી થાકી ગયા તો. જય માતાજી.
જય માતાજી.
હાલો મૈડા.
મીરા.
ગાઈસ, વાગી ગયા છે 11 અને વોકિંગમાં જઈ હું ને પ્રણવ. હવે ઘરે જાઉં છું, હજી વ્લોગ એડિટ કરવાનો છે. 12 તો એમનો વાગી જાય અને પછી સવારમાં પાછું ઉઠીને વોકિંગમાં નીકળવાનું છે. તો ચલો પહોંચીએ ફટાફટ ઘરે.
To the right, I will pass the wind between my fingers.